મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે વાહરિયાભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, ઈકો ગાડીની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે અને વેચવાની છે માહરિયા સોરી વાહરિયાભાઈને. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલની ગાડી, કમ્પ્લેટ ટીપટોપ કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ફૂલ સાચવેલી, ચોખ્ખી, ક્લીન ગાડી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઈકો રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઈકો ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ઈકો લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આખી ગાડી કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, ઇન્ટિરિયર પણ એકદમ સારું, કોઈ પણ પ્રકારનો ઈકો ગાડી અંદર ફોલ્ટ નથી અને એન્જિન પણ એકદમ ટોપ કન્ડિશન, આખી ગાડી ઓરિજિનલ કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સડો જોવા નહીં મળે. ફૂલ સાચવેલી, એક હાથે ચાલેલી ઈકો ગાડી ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને એવરેજની પણ જવાબદારી. ટાયર પણ એકદમ સારા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ ઈકો ગાડીના કમ્પ્લેટ. કિંમત માત્ર બે લાખ રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી લેવી હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો નસવાડી, જિલ્લો છોટા ઉદયપુર અને ગામ સરિયા પાણી ગામે જોવા મળશે. ઈકો લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વાહરિયાભાઈ નામ પંચાણું ત્રણ ચિમ્મોતેર વાળા નંબર પર ફોન કરી ઈકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.